આ તો હવારના ઘેર આયા નહીં, તે નહીં કોમે જ્યા કે નહીં અ, ચ- ચ- ઘેર નહીં આયા તે ચોકડ હસી તાર મારે ખેતરમાં જયા બાદે ખેતરમાં ચો પીન નહીં પડી રહ્યા. તમે કોઈ ફોન ચેક નહીં, તમે કોમે નહીં જ્યા કે ઘેરે ના આયા, ખબર પડે નહીં પડતી એવી કે ઘેર આબાની.
હું હે?
હેડો બહાર હેડો.
લેવાય મને?
ઓવે. તે હેડવાના ઠેકાણા નહીં.
તું કા લેવાય? હું ઘેરે જ આવતો હતો કે.
ચોય તમે ઘેર આવ્યો લાગો જ છો છો તમે આવો ડોલતા ડોલતા આવો.
બેવા દે મને હાલ નહીં હેડા તું મને.
હું આખો દાડો દારૂ પી પી કરો હો. થોડી અમારી પડી કે નહીં પડી? કાલની એક તમે વાત હોભળી?
ના, હું થયું બોલ.
પેલા આપણા પાડોશી પેલા જિગ્નેશભાઈ નહીં?
હોવા તેવું હતું.
કોઈના કેવું માનતા ના, રોજ દારૂ પીતા, તે અચાનક કાલ હોજે મોદા થઈ ગયા, તે દવાખાને લઈ ગયો, તે ડોક્ટરે શું કીધું તમને ખબર હે?
ના, હું કીધું બોલ.
એને બે કેટલીઓ લીવર ખરાબ હે. ડોક્ટર છૂટી પડ્યા કે ઘેર લઈ જાઓ ને જેટલી સેવા થાય એટલી કરો. એમના ઘરે બે નાના નાના છોકરા છે, તે એમને વા- શું થાહે? તો એને જોઈને થોડું વિચારો, દારૂ છોડો ને કોક કોમ ધંધો કરો. મારી તો જિંદગી તમે ખરાબ કરી નાખી, પણ છો- છોકરાનું થોડું વિચારો. મારા માટે જ નહીં પણ છોકરા છોકરા માટે જ દારૂ છોડો, થોડુંક વિચારો છોકરાનું. જો આજકાલ કરતા આપણા છોકરા મોટા થઈ ગયા તો તમે મોંઘવારી તો જુઓ, કાલ ઉઠીને પરિણામ આવશે.
થઈ ગયો.
તો દારૂ છોડો, કોક કોમ ધંધો કરો. કાકા કુટુંબે કોઈ હગું થતું નહીં અત્યારે, અને આગળ કોક વિચારો. તમને થોડી એ નહીં પડી છોકરાની, તમે દારૂ નહીં છોડો ને તો આપણા આપણા છોકરાને કોઈ છોડીએ નહીં હાલ. કોણ આપે છે ઘરમાં દારૂ પીવાતો હોય? પણ તમે તો દારૂ સિવાય કોઈ દેખાતું જ નહીં. તમને ખબર હે અમે કેટલા હેરાન થઈએ? ર- રાતે તમે પીને આવો ને તો એ છોકરા પાડોશી ઘેર જતા રહી બીવાઈને. હવે આ રાક્ષસમાં માણસ બનો. આ ગુજરાતમાં દારૂ બને પણ સૌથી વધારે આ ગુજરાતમાં જ દારૂ વેચાય છે, પણ આ સરકારને એવું તો દેખાતું જ નહીં. હેલો હડો હવે ઘરે, હવે જમવાનું બનાવવાનું બાકી છે.
લેડ.
તમારથી તો હું કંટાળી હવે. હું બોલી ને બધું હવે મગજમાં લેજો.